હાલ એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો જેમ જેમ ઉનાળો આવે છે, તમે નોંધ્યું છે કે સાપ કરડવાની ઘટનાઓ વધુ સામાન્ય છે, ખાસ કરીને ફાર્મ હાઉસમાં, કારણ કે જેમ જેમ સૂર્ય વધુ ગરમ થાય છે તેમ સાપ ઠંડી જગ્યાઓની શોધમાં ઘરની નજીક આવે છે. તેથી જ ઉનાળા દરમિયાન ઘણી જગ્યાએ સાપ આવીને તેમને પકડીને જંગલમાં છોડી દેવાના અહેવાલો છે. વળી ફેબ્રુઆરી માર્ચ એ સાપ માટે ઈંડા મૂકવાનો સમય છે. સાપ ખોરાક માટે ઘરમાં આવશે, કારણ કે આપણે ખોરાકને વેરવિખેર કરીશું. ઉંદરો અને દેડકાઓની સંખ્યા વધશે અને પક્ષીઓની સંખ્યા માળો બાંધશે અને ઈંડા મૂકશે અને દેડકાઓની સંખ્યા વધશે, સાપ તેમને ખાવા માટે આવશે. ઉપરાંત જો પક્ષીઓ રાખો છો તો સાપને દૂર રાખવા માટે જંતુનાશકો છંટકાવ કરો. જો ઘરની આજુબાજુ ખાડા, કુંડા, કચરાની વસ્તુઓ હોય તે કચરો દૂર કરો અને કેટલાક છોડ પણ લગાવો જે સાપને આવતા અટકાવે છે. જો નર્વસાનો છોડ, લેમન ગ્રાસ આવા છોડ ઘરની આસપાસ હોય તો સાપ તેને સૂંઘી શકશે નહીં. સાપ પણ સૂંઘી શકતા નથી, તેથી તેને બારી પાસે ઘરના એક ખૂણામાં રાખી શકો છો. જો એક જ ઘરમાં બાળકો હોય તો તેઓ તેને મોંમાં મૂકી શકે છે, તેથી તેનો ઉપયોગ કાળજીપૂર્વક કરો. સલ્ફર પાવડર પણ સાપને ઘરમાં પ્રવેશતા અટકાવે છે. તેને ઘરની આસપાસ રાખતી વખતે ધ્યાન રાખો કે પ્રાણીઓ તેને ન ખાય, તેને બરણીમાં રાખો. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને જરૂર દબાવી દેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.